ધોળકાના ભુંભલી ગામે 40 જેટલા ડમ્પરોને 4 હિટાચી મશીન કર્યા સીઝ. રોયલ્ટી ઇન્સ્પેક્ટર જાતે આવી ભૂમાફિયા ઉપર ત્રાટક્યા. ડમ્પરો સીઝ કરી રૂપગઢ ખાતે લઈ જવાયા. ત્યારે રોયલ્ટી ઇન્સ્પેક્ટર ડીએન પ્રજાપતિ સાહેબને પત્રકાર દ્વારા પૂછવામાં આવ્યું હતું, કોટ પોલીસ સ્ટેશન જગ્યા નહીં હોવાના કારણે રૂપગઢ ગામમાં આવેલા હિમાલયાના પાર્કિંગમાં જ સીઝ કરવામાં આવશે. ત્યારે રોયલ્ટી ઇન્સ્પેક્ટર ડીએન પ્રજાપતિ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે કોટ પોલીસ સ્ટેશનની અંદર ડમ્પરો સીઝ કરવાની જગ્યા નથી. ત્યારે મીડિયા દ્વારા સવાલ એ ઊભો થાય છે કે શું સરકાર દ્વારા રૂપગઢ ગામમાં ડમ્પરો સીઝ કરવાનું કોઈ નવું સેન્ટર બનાવવામાં આવ્યું હશે? કારણ કે કોટ પોલીસ સ્ટેશનમાં જગ્યા નથી તો ભૂમલી ગામનો ધોળકા તાલુકો લાગે છે, તો ધોળકા પોલીસ સ્ટેશનમાં કેમ નહીં? ભૂમલી ગામથી જપ્ત કરેલા ડમ્પરોને હિટાચી જપ્ત કરેલા રૂપગઢ ખાતે રવાના કરવામાં આવ્યા હતા અને આગળની કાર્યવાહી રોયલ્ટી ઇન્સ્પેક્ટરના ઉપલા ચાર અધિકારીઓ કરશે. રિપોર્ટર જયપાલસિંહ મૈડા, ધોળકા.